નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપની યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક મહત્વની વાત જાણવાના છીએ કે શા માટે શ્રાવણ મહિનાની અમાસે સ્ત્રીઓએ વ્રત કરવું જોઈએ અને શા માટે પીપળાનું પૂજન કરવું જોઈએ અને પીપળે પાણી રેડવા જવું જોઈએ. શ્રાવણ મહિનાની અમાસે પીપળે પાણી રેડવાનું જવાનું મહત્વ શું છે? આવો પ્રશ્ન ઘણા લોકોને થયો હશે અને એટલા માટે જ અમે તેનો ઉત્તર લઈને આવી ગયા છીએ. આજના આ વિડીયોમાં આપણે તેના વિશે ચર્ચા કરવાના છીએ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો અમાસે પીપળે પાણી રેડવા જતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો. તો મિત્રો, કહેવાય છે કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત એ સ્ત્રીઓ માટે અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાની અમાસ એ આપણા પિતૃઓને, આપણા પૂર્વજોને સમર્પિત છે અને માત્ર શ્રાવણ મહિનાની જ અમાસ નહીં, પરંતુ વર્ષભરમાં આવતી દરેક અમાસ તેમને જ સમર્પિત છે. અમાસનો ઉપવાસ કે એકટાણું કરવાથી આપણા સંતાનો સદગુણી બને છે. તે સંતાનો માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે, તેમના જીવનમાં માતા પિતાને સર્વોપરી ગણે છે. અને જેમને ત્યાં સંતાન ન હોય, માત્ર ને માત્ર પુત્રી જન્મતી હોય, માત્ર દીકરા જન્મતા હોય, તેઓ શ્રદ્ધાભાવથી અમાસ કરે છે, એકટાણું કરે છે અને પીપળે જળ સહિત અમાસને દિવસે 108 પ્રદક્ષિણા કરીને ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરે છે. ત્યાં પોતાની ઈચ્છા અનુસાર સંતાન થાય છે. અને જેમના લગ્ન થયા હોય, ઘણો સમય થયો હોય અને જેમને શેર માટીની ખોટ હોય, જેના દેવના દીધેલ સંતાન જીવતા ન હોય, તે સર્વે અમાસનું વ્રત કરવું જોઈએ. આ સિવાય શ્રાવણ અમાસનું જે સ્ત્રીઓ વ્રત કરે છે તેના ઉપર પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેના ઘરના પરિવારના સભ્યો ઉપર તેઓ હંમેશને માટે આશીર્વાદ બનાવી રાખે છે કે જેથી ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે વ્રત કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સકારાત્મકતાનો સંચાર થાય છે અને પિતૃઓના આશીર્વાદથી કલેશ કંકાસ પણ દૂર થાય છે. તો હવે આ શ્રાવણ મહિનાની અમાસનું વ્રત કેવી રીતે કરવું? તો કે આજના દિવસે વ્રત કરનાર સ્ત્રીએ વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા તો સવારે નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને સૂર્યદેવને અર્ઘ આપવું. એ પછી ઘર આસપાસ કોઈ પીપળો હોય તો ત્યાં જવું અથવા તો શિવ મંદિરે પીપળો હોય તો ત્યાં જઈને એક લોટામાં પાણી, દૂધ અને કાળા તલ મિશ્રિત કરીને પીપળાના મૂળમાં રેડવા જોઈએ. ત્યારબાદ ત્યાં દીવો પ્રગટાવીને પીપળાની આરતી કરવી. પીપળાના વૃક્ષની ઓછામાં ઓછી 108 પ્રદક્ષિણા કરવી અને જો કોઈ કારણોસર 108 ન થઈ શકે તો 51 કરી શકાય, 21 કરી શકાય, 11 પણ કરી શકાય છે.
અને પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવું અથવા ઓમ પિતૃભ્ય નમઃ એ મંત્રનો પણ જાપ કરી શકાય. આ દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને અનાજ, વસ્ત્રો અને પૈસાનું દાન કરવું અથવા તો યથાશક્તિ કોઈ પણ ચીજ વસ્તુનું દાન કરી શકાય છે, જમાડી શકાય છે. આજના દિવસે જે કોઈ ઉપવાસ કરે છે તે ફરાહાર કે ફરાળ લઈને કરી શકે છે અને જે લોકો એકટાણું કરે છે તેણે આજે શુદ્ધ સાત્વિક લસણ ડુંગળી વગરનું બપોરે એક ટાઈમ ભોજન લેવું જોઈએ અથવા તો રાત્રે પણ એક ટાઈમ ભોજન લઈ શકે છે. એટલે આવી રીતે અમાસના દિવસે જો સ્ત્રીઓ વ્રત કરે છે તો તેને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ અમાસના દિવસે પીપળાનું પૂજન શા માટે? પીપળાનું પૂજન કરવાથી પિતૃના આશીર્વાદ તો મળે જ છે એ આપણે જાણ્યો, પરંતુ એ સિવાય શું લાભ થાય છે આવો તેના વિશે વાત કરીએ. તો કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહે છે કે હું વૃક્ષોમાં પીપળો છું. પીપળાના મૂળમાં બ્રહ્માજી, મધ્યમાં વિષ્ણુજી અને અગર્ભમાં ભગવાન શિવજી છે. સ્કંદ પુરાણમાં પણ પીપળાના મૂળમાં વિષ્ણુ, થડમાં કેશવ, શાખાઓમાં નારાયણ, પાનમાં શ્રીહરિ અને ફળમાં દરેક દેવતાઓ વાસ કરે છે. વનસ્પતિ અને વૃક્ષોમાં દેવતાઓ વાસ કરે છે અને તેના કારણે જ ધાર્મિક દ્રષ્ટિથી પીપળાના દેવતા માનીને પૂજા કરવામાં આવે છે. જો આપણે તેના વૈજ્ઞાનિક કારણ વિશે વાત કરીએ તો કહેવાય છે કે વૃક્ષ દિવસમાં ઓક્સિજન છોડે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે અને રાત્રે કાર્બન ડાયોક્સાઇડ છોડે અને ઓક્સિજન ગ્રહણ કરે, પરંતુ પીપળો જ માત્ર એક એવું વૃક્ષ છે કે જે રાત્રે પણ ઓક્સિજનનો ત્યાગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે અને એટલા માટે પીપળો વાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો હવે આ પીપળાની પૂજા કરવાથી શું થાય? તો કે પીપળાના વૃક્ષ પર જળ ચડાવીને તેની પૂજા કરીએ, પરિક્રમા કરીએ તો દરેક મનોકામના પૂર્ણ થાય, શત્રુઓનો નાશ થાય, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય, સંતાન સુખ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય. પીપળાના પૂજા કરવાથી ગ્રહ પીડા, પિતૃદોષ, કાળ સર્પદોષ, વિષયોગ અને અન્ય ગ્રહો દ્વારા ઉત્પન્ન થતા દોષોનું પણ નિવારણ થાય. અમાસ અને શનિવારે પીપળાના વૃક્ષ નીચે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી દરેક સમસ્યાનું સમાધાન થાય. વૃક્ષશાસ્ત્ર પ્રમાણે એવું માનવામાં આવે છે કે શનિવારે પીપળા પર લક્ષ્મીજી વાસ કરે છે અને તેથી તે દિવસે પીપળાની વૃક્ષ પર જળ ચડાવીને તેની પૂજા કરવી શ્રેષ્ઠ છે. માટે જ પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે. એટલે આપણે કહી શકીએ કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત અને પીપળાને પાણી ચડાવવાની પરંપરા એ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પરંતુ જીવનને સંતુલિત અને સુખી બનાવવાનો માર્ગ પણ છે કે જે આપણા પારિવારિક સંબંધોને મજબૂત કરે છે, ઘરમાં રહેલો કલેશ કંકાસ દૂર કરે છે અને આ વ્રત સ્ત્રીઓને શક્તિ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધ પણ પ્રદાન કરે છે.
અને આ પરંપરાઓનું પાલન કરીને આપણે આપણા પૂર્વજોને યાદ કરીને તેમના આશીર્વાદ મેળવીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો વારસો જાળવી રાખીએ. તો આ કારણોસર શ્રાવણ મહિનાની અમાસે વ્રત રાખવામાં આવે છે અને પીપળાનું પૂજન કરવાની માન્યતાઓ છે. આશા છે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે શા માટે વ્રત થાય છે અને પીપળાનું પૂજન થાય છે. તો આવી જ અવનવી ઉપયોગી માહિતી જાણવા રહેવા માટે આ વિડીયોને લાઇક કરી, અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.